આ છે મસ્ત તીખી પૂરી, એ બી ઘઉંના લોટની ફ્રેન્ડ. નથી એમાં કંઈ બીજું બીજો લોટ એડ કર્યો કે કશું જ નથી. તો ટિફિનમાં, લંચ બોક્સમાં કે જેમાં બી તમારે લઈ જવી હોય એના માટે મસ્ત પૂરી બનાવી છે વણ્યા વગર. તો ચલો બતાવું, મસ્ત ક્રિસ્પી પૂરી થશે અને જીરા બિસ્કિટ ખાતા હોય એવી લાગશે. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે મસ્ત ઘઉંના લોટની તીખી પૂરી. મઠડી કો, પૂરી કો, બિસ્કિટ કો, જે રીતે તમારે એનું નામ આપવું હોય આપજો, પણ બહુ જ મસ્ત બને છે. એકવાર ટ્રાય કરજો. ચલો તો બતાવો કે કેવી રીતે બનાવશો ફ્રેન્ડ. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? વેકેશન પૂરું થયું છે, હવે નાસ્તાના ડબ્બા ભરવાની લોકોને, માઓને ચિંતા થઈ જશે. છોકરાઓને તો રોજ અલગ અલગ નાસ્તો જોઈએ. તો ચલો આજે એક મસ્ત નાસ્તાની રેસીપી આલું, ઘઉંના લોટની છે. વણવાની બી કોઈ જફામારી નહીં, ફટાફટ તમારી ઈચ્છા હશે તો અડધો કલાકમાં તમે આ પૂરી મઠડી કહો કે પૂરી કહો કે ઘઉંના લોટની મઠડી બનાવીશું આપણે. વણવાની નથી, ખાલી લોટમાં લોટ બાંધવામાં પરફેક્ટ માપ અને ધ્યાન રાખવાનું છે, તો તમારી પૂરી પરફેક્ટ બનશે. પૂરી કે મઠડી જે બી કહેવાય ફ્રેન્ડ, બધું ખાવામાં બનાવવામાં એક જ છે, ખાલી નામ અલગ અલગ આલ્યા છે. તો ક્યારેક વાત મઠડી કે પૂરી ઉપર આવી જાય તો એને તમે ધ્યાન મત આપતા, પણ જે વસ્તુ છે હું કેવી રીતે બનાવી રહી છું એ ચોક્કસથી જોજો અને બનાવજો ફ્રેન્ડ. ચલો તેના માટે આપણે લોટ તૈયાર કરીશું. તો લોટમાં લોટ બાંધવા માટે એક થાળી કે બાઉલ કે તમને જેમાં ફાવે એમાં તમારે લોટ બાંધવા લઈ લેવાનો. હું તમને પરફેક્ટ થાળી નહીં લઉં, હું બાઉલ લઈશ. હવે એમાં મેં એક બાઉલ નાનું છે મારા ઘરનું, મેં સેટ સેટ કરી લીધું છે, તમે જોઈ લો. એમાં લગભગ અઢીસો ગ્રામ જેટલો લોટ આવશે. ફૂલ ભર્યો નથી મેં, ફોરા ફોરા હાથે મેં એને ભરીને લીધો છે. પછી તેલ અંદર કઈ રીતે જોઈશે હું તમને બતાવી દઉં કે મારે આપણે આમાં તેલ કેટલું રાખવું, બરાબર. અને ઘઉંનો લોટ જ છે, બીજો કોઈ લોટ મેં એડ કર્યો નથી. તમે બી ના કરતા, એકલા ઘઉંના લોટની મસ્ત બનીને તૈયાર થાય છે. એકવાર આ ટ્રાય ચોક્કસથી કરજો. તો મેં લોટ ચાળી લીધો છે. આ છે ઘઉંનો લોટ અને ઘંટીએ દળાયેલો એટલે ફ્રેન્ડ ચાળી લેવો, કારણ કે એમાં કચરો આવતો જ હોય છે, બરાબર. અઢીસો ગ્રામ જેટલો લોટ છે. હવે એમાં આપણે મસ્ત, તમારે મીઠાવાળી કરવી હોય તો ખાલી મીઠાવાળી કરવી, હું બધા મસાલાવાળી કરી રહી છું, તો ટેસ્ટ અનુસાર અંદર મીઠું જશે. જે રીતે તમે તીખું અરે ખારું કે ફીકું ખાતા હોય એ રીતે. અને મરચું જશે એ બી ટેસ્ટ અનુસાર, તમને જેવું તીખું ભાવતું હોય એ રીતે તમે કરી શકો છો. મરચાંની જગ્યાએ જો તમારે મરી પાવડર એડ કરવો હશે તોય તમે કરજો, બહુ જ મસ્ત લાગશે. અને હળદર જશે, હળદર માપની લેવાની, કારણ કે ઓવર લેશો તો એકદમ પીળી પીળી પૂરી થશે, બરાબર. આમાં મેં મીઠું, મરચું અને હળદર એડ કરી છે. હવે એમાં અજમો એડ કરીશું.
અને અજમો ના કરવો હોય ને તો જીરું એડ કરજો, પણ જીરું થોડું શેકી અને થોડું અધકચરું કરીને એડ કરજો. આખું ભાવતું તો કરી શકો છો, પણ કદાચ એવું લાગે તો થોડું તમે સહેજ ખંખોળીને ખાયણીમાં કેમ એડ કરવાનું. અને ટેસ્ટ અનુસાર તમને ભાવતા હોય તો તલ. આ બધી વસ્તુ કેમ એમ કહેવું પડે કે તમે એડ ભાવતા હોય તો કરજો, કારણ કે કોઈ કોઈ નથી ખાતું હોતું અને કોઈ કોઈ ઘરમાં ખાતું હોય. જો ભાવતું હોય, બધી વસ્તુ તમે ખાતા હોય તો બધી મેં જે એડ કરી તમે ચોક્કસથી ફ્રેન્ડ એડ કરજો. અને હવે હું તમને મોયણ કહું કે કઈ રીતે જોઈશે. એક બાઉલ લોટ હતો, અઢીસો ગ્રામ છે લોટ, તો એમાં આપણે ત્રીસથી પાંત્રીસ ગ્રામ જેટલું તેલ જશે. કેમ તેલ જશે એટલું વધારે? કારણ કે પ્રોપર મઠડી આપણે સોફ્ટ થાય તે બનાવી રહ્યા છીએ, વણવાની નથી. એ કઈ રીતે આગળ છે હું તમને કહું, કહીશ તો તમને આઈડિયા નહીં આવે. અને ગ્રામમાં ના લેવું હોય તો કે રીતનો લોટ રાખવો એ હું તમને બતાવી દઉં. આમાં એક, બે, ત્રણ, ચાર અને પાંચ ચમચી મેં પચીસ ગ્રામ જેટલું તેલ મેં હાલ આમાં ઉમેરેલું છે, બરાબર? હવે હું તમને એમને મોયણ આપી અને તમને બતાવું કે કઈ રીતનું રાખવું ફ્રેન્ડ. ઘઉં છે એટલે પહેલાં તો ઘઉંની પૂરી થોડું તેલ વધારે લેતું જ હોય છે, બરાબર? વત્તા એકદમ સોફ્ટ કરવી છે, વણવાની નથી, એટલે એની થિકનેસ થોડી જાડી રહેશે, પડ થોડું જાડું રહેશે. એ વણવાની હોય તો થોડું ઓછું મોયણ હોય તો ચાલે. ચાર નાખી મેં મેં તમને કીધું ત્રીસથી, આ ટોટલ થયું મારું ત્રીસ ગ્રામ તેલ. અને જો વધારે બનાવતા હોય ને, એક કિલો તમે બનાવતા હો તો આખો મેચિંગ તમે અઢીસો ગ્રામ તેલ નાખી દેજો તો તમારું પરફેક્ટ માપ આવશે. પણ આ તો આપણે ઓછી બનાવતા હોય ને એટલે પછી માપ કઈ રીતે લેવું પડે ખબર છે ફ્રેન્ડ? આ રીતે લોટ આપણે જે રીતે હોય તો આપણે આમ મોએ જઈએ અને પછી આ મારું પરફેક્ટ માપ આવી ગયું. હજુ થોડું તેલ જશે, એટલે મેં તમને કીધું ટોટલ મારું પાંત્રીસ ગ્રામ તેલ આમાં ગયું, બરાબર? ઓછું નાખવું હોય તો નાખી શકો, એવું જરૂરી નથી, પણ સોફ્ટ કરવી હોય, છોકરાઓ માટે કરવી હોય તો તમે આ રીતનું મોયણ આમાં રાખજો. તમને દેખાતું હશે. આ રીતે તમારે લોટ હાથમાં લેવાનો અને આ રીતનું મુઠ્ઠિયું થવું જોઈએ. આ છે પ્રોપર મોયણ નાખેલું ઘઉંનો લોટ. અને માપ રીતે કરવું હોય તો લગભગ ડેકલી કે ચમચીમાં પાંચ ગ્રામ જેટલું કે એટલું તો ભરાતું જ હોય છે, બરાબર? મોયણનું માપ હોતું તેલ કોઈ બધા અલગ અલગ ખાતા હોય, પહેલાં તો એ વાત હોય. સિંગ તેલનું મોયણ સારું રહેશે, પંદર દિવસ તમારે પૂરી પડી રહેશે તો આ પૂરી સ્મેલ નહીં આવે સિંગ તેલના, બહુ જ સારું રહે. એટલે બને ત્યાર સુધી પૂરી તમે સિંગ તેલમાં કરજો. અને આ રીતે, બરાબર?
જેમ આપણે દાળ બાટીનું ને એમ બધી પૂરી બાંધતા હોય. અને હા, લોટ બી આપણે દાળ બાટીને કાં તો ભાખરી જેવો જ બાંધવાનો છે, રોટલી જેવો કે પૂરી જેવો પ્રોપર બાંધવાનો નથી. એ બી હું બતાવી દઉં તમને કે કઈ રીતનો બાંધશો. એકદમ ઢીલો નથી કરવાનો, પૂરી આપણે વણવાની નથી. આ રીતે આપણે થોડું થોડું પાણી લીધે જઈશું અને લોટ બાંધીશું. અને જો લોટનું માપ રાખવું હોય પાણીનું તો બી તમારે એક વાટકી આમાં લોટ બાંધો ને એટલે પહેલાં તો પાણીનું માપ તો પરફેક્ટ રહે જ નહીં ફ્રેન્ડ, કારણ કે લોટ આપણો કેવો છે, કેટલું પીવે છે પાણી એ પ્રોપર આપણને જ ખબર હોય, કારણ કે આપણે રોજ રોટલી બનાવતા હોઈએ છીએ. એટલે પાણીનું કોઈ માપ આપણને કહે ને તો બી આપણે પરફેક્ટ માપમાં એ આપણી વસ્તુ થતી નથી, કારણ કે આપણું કઠોળ છે કે ઘઉં છે કે બધાના અલગ અલગ હોય છે, એમાં અધકચરું માપ મળી રહે પણ પ્રોપર માપ તમને ના મળે. હવે લોટ હું પહેલાં બધો ભેગો કરી અને મસ્ત પછી તમને બતાવું કે કેવો રાખવો છે. જો લોટ હું તમને બતાવી દઉં કે કેવો બંધાયો છે. થોડું હાથને વજન આલી અને લોટ બાંધજો અને પછી દસ મિનિટનો રેસ્ટ આપજો. જો હું તમને બતાવું, ભાખરી જેવો લોટ હશે. પૂરીનો આપણે આનાથી થોડો ઢીલો બાંધતા હોય ફ્રેન્ડ, ખબર હોય તો. આ છે ભાખરી જેવો લોટ, કડક એકદમ. એ તમે હાથમાં લઈ અને આમ હમણાં ગુલ એની પેલી વાટા જેવી કરશો ને એટલે તમને પ્રોપર આઈડિયા આવી જશે. પણ તમને એવું લાગતું હોય તો તમે તેલ તમારા હિસાબે તમે નાખી શકો છો. આ તો પણ ઘણા એમ કહેતા હોય છે કે ભાઈ તેલ કેટલું એડ કર્યું, તો મેં તમને આ રીતે પરફેક્ટ માપ આપ્યું છે. આ રીતે કે ભાઈ જોઈ લેવાનું, આપણો જે રીતનો ઘઉંનો લોટ હોય એ રીતે આમાં તેલ જશે, બરાબર. અમને આપણે દસ મિનિટ રેસ્ટ આપી દઈએ. ચલો ત્યારે દસ મિનિટનો રેસ્ટ આપી દીધો છે. હવે આપણે મઠરી વાળવાનું, વણવાની નહીં સોરી ફ્રેન્ડ, કઈ રીતે કરવાની હું બતાવું તમને. તેલ મૂકી દઉં તમને દેખાય એવા વાસણમાં. તળવા માટે તો તમે જે રીતે તમને ફાવે એ રીતે. હવે આપણે એક લોયો તોડી એક બરાબર પાછો એને મસળી લઈશું. દસ મિનિટ રેસ્ટ આપ્યો એટલે લોટને થોડો મસળવો જરૂરી છે, બરાબર. આ રીતે મસળી લેવાનો, એક ગુલ્લો લેવાનો, ગુલ્લો ના કહેવાય, પ્રોપર અડધો ભાગ લઈ લેવાનો, કાં તો એના ભાગ કરી લેવાના, આખા ભાગ કરી દેવાના. તમારે બતાવું તમને, એટલે ચાર કરવા હોય કે બે કરવા હોય કે ત્રણ કરવા હોય. તેલ તમને એવું લાગતું હોય કે મેં બતાવ્યું તમને વધારે લાગે તો ફ્રેન્ડ ચોક્કસથી તમે ઓછું કરી શકો છો, પણ આ ઘઉંની છે અને એકદમ સોફ્ટ કરવી હોય તો તમે આ રીતે કરજો. આપણે એના ત્રણ ભાગ કરી લઈશું.
હવે એને શાંતિથી આપણે આ રીતે એક જે શું કહેવાય ગુલ્લો તો ના આપણે એનો પેલો તો ના કરીએ કે પણ જેમ મુઠિયા મૂકીએ છીએ ને એમ આ રીતે પ્રોપર આપણે એનો શેપ આલી અને ગોળ ગોળ એક તૈયાર કરી લઈશું. આ રીતે તૈયાર થઈ ગયું. હવે તમારે એને સાઈડથી કટ કરી લેવાનું. દેખાય છે પ્રોપર તમને? આ રીતે કટ કરી લેવાનું. પછી જેટલી પૂરીની થિકનેસ જાડી પતળી રાખવી હોય એ રીતે કરવાનું અને આ ગુલ્લો થયો અને આમ હાથથી એને દબાઈ દેવાનું. પછી એમ લાગે કે ના, આ તો બહુ જાડી પડશે, તો તમારે ખાલી એને આ રીતે એક વેલણ મારી અને લઈ લેવાનું. આ છે મઠડી, એકદમ સોફ્ટ થશે ફ્રેન્ડ. એને સુકાવા મૂકવી હોય તો થોડીક વાર સુકાવા મૂકવાની, અને કે ના સૂકવી નથી, ડાયરેક્ટ તળવી છે તો તમે ડાયરેક્ટ બી તળી શકો છો. પણ હું એને દસ મિનિટ રેસ્ટ આપી દઈશ. ફરી બતાવું, એકસાથે આપણે ગુલ્લા કરી લઈશું. આ રીતે પતળા જાડા જેવી તમારે રાખવી હોય એવી તમે લઈ કરી શકો છો. બરાબર? આ રીતે ફટાફટ થઈ જશે, કંટાળો બી નહીં આવે અને બહુ જ મસ્ત સોફ્ટ થશે. એક સાથે તમારે ઘઉંના લોટમાં આમ બી મોયણ થોડું વધારે જ જાય છે ફ્રેન્ડ, પણ તો બી તમારી ઈચ્છા પ્રમાણે તમે એડ કરી શકો. આ છે હાથમાં આમ લઈ જોઈ, અને તમે નહીં વણો ને તોય ચાલશે. ધીમા તાપે તમારે એને શેકી લેવાની, અને કે ના બબ્બે વેલણ મારવા છે તો મારી લેવાના. મારી ઈચ્છા છે કે હું એક બે વેલણ મારી લઈશ, પણ હું તમને બતાવું છું. એ રીતે આપણે બધા પહેલાં લોયાને પરફેક્ટ દબાઈને મૂકી દઈશું, પછી એક એક વેલણ મારીશું. અને તેલ વધારે જ છે, મેં તમને કીધું ને, પણ મને આવી કરવી હતી, મેં તમને બતાવી. તેલ ઓછું તમે કરી શકો છો, એકલી મીઠા વગર મીઠાવાળી બી કરી શકો છો, તમારી ચોઈસ છે, તમને જે રીતે ભાવે એ રીતે કરી લેવાની. ચલો, તો પહેલાં બધી પૂરી ભેગી કરી લઈશ વણીને, અને તેલ બંધ કરી દીધું છે. એ રીતે એક વેલણ કે બે, બસ આટલો શેપ એને આલવાનો, અને ગોળની વણી આપણે આ રીતની કરીશું.
આ રીતે બધી પૂરી વણીને તૈયાર કરીશું. જો એક સાથે મેં ગુલ્લા કરી લીધા છે. આવા અંદરથી આવો શેપ લાગશે તમને છે, તો એમ સમજજો કે પરફેક્ટ લોટ તમારો બંધાઈને તૈયાર બી થયો છે. આ ગુલ્લા છે, આ જે મેં વણી એક કે બબે વેલણ માર્યા છે. અને જો ના મારવા હોય, મેં તમને કીધું ઇઝી રીત બતાવું, તો ખાલી તમારી હથેળી આમ કરી અને આમ કરી દેવાની, બસ. આટલી જાડી મઠડી બહુ જ મસ્ત લાગશે. એકથી કદાચ એવું લાગતું હોય તો બીજી કરી દેવાની. આ આ રીતે કરી અને તમારે તેલમાં તળવા મૂકી દેવાની. પતળી ના કરવી હોય તો તેલ એક બાજુ ગરમ કરવા મૂકવાનું અને આપણે હાથથી શેપ આપી આ રીતે આટલું જ કરવાનું રહેશે. આ વધારે મોયણ નાખવાનો આટલો જ ધ્યેય હતો મારો કે વણવી ના પડે તમારે અને ઇઝી રીતે થઈ જાય. અને છોકરાઓ માટે છે, તેલ ખાય તો બી વાંધો નહીં. અને તેલની જગ્યાએ જો તમારે ઘીનું મોયણ નાખવું હોય તો બી તમે નાખી શકો છો ફ્રેન્ડ. તમારી જરૂરિયાત પ્રમાણે, તમારી ઈચ્છા પ્રમાણે તમે આ પૂરી બનાવી શકો છો. તો ચલો ગેસ ધીમો ધીમો ચાલુ કરી અને આપણે પૂરી બી વણીશું અને ધીમે ધીમે એને તળી બી લઈશું. આને સુકવવાની જરૂર નહીં, દસ મિનિટનો રેસ્ટ આપી દો એટલે ચાલે. પણ ધીમા તાપે તળજો, બહુ ઓવર તેલ ના આવવા દેતા. હવે મેં જે હાથથી દબાઈ એ બબ્બે વેલણ મારી હું તમને બતાવું. બસ આ જ થોડી પેલી થાય ને, આ ફાટે કેવી થાય ને, તો ટેન્શન નહીં કરવાનું, હાથથી એને મસ્ત શેપ આલી દેવાનું, કારણ કે આપણે તેલ વધારે રેડ્યું છે એટલે. પણ આમ કોઈ પેલું થતું નથી. એક એક એકબીજા ઉપર તમે મૂકશો પૂરી વણી તો બી ચોટશે નહીં. એક કે બે વેલણ વાળવાનું રહેશે. ના મારવા હોય તો આ રીતે ઇઝી રીતે તમારે આમ કરી દેવાનું અને બે બાજુથી આમ દબાઈ દેવાની, પાછું કરવાનું, બે બાજુથી દબાઈ દેવાનું. ઓવલ શેપની સરસ પૂરી તૈયાર થઈ જશે. એક હું આવી તમને તળીને બતાવું કે કેવી લાગે છે, તેલ આવે એટલે બરાબર. ચલો હવે પૂરી આપણે પેલી મેં તમને કીધું કે હાથથી દબાઈને એક મેં એ અંદર એડ કરી છે, હું તમને બતાવું. અને એક મેં બબ્બે વેલણ માર્યા છે. હવે તેલ બરાબર આવી ગયું છે, ધીમા તાપે તળી લઈશું. આગળ મેં પૂરી ઘઉંના લોટની શેર કરેલી છે, પણ આ તદ્દન નવી રીત, વધારે તેલવાળી કહો કે મઠડી ટાઈપ કહો અને ના વણવા માટે એ રીતે મેં તમને બતાવી છે ફ્રેન્ડ. તો ચોક્કસથી આ રીતે તમે બનાવજો અને ધીમા તાપે તળજો. આ રીતે એકદમ ધીમો તાપ રાખીશ અને એમાં ધ્યાન રાખીએ જવાનું, બહુ પેલું નહીં કરવાનું એટલે ભાગી નહીં જાય. ચાલો જો ધીમા તાપે મસ્ત તળ્યા છે, તમને બિસ્કિટ જેવું લાગશે, તીખા બિસ્કિટ. જો આમાં સ્વીટ નાખી દો તો મસ્ત નમ બિસ્કિટ બી થઈ જાય, એટલી મસ્ત લાગે. તળવામાં ખાલી ધ્યાન રાખવાનું ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. લાગે છે ને દૂરથી જો બિસ્કિટ બનાવ્યો હોય ને આપણે એવા, એ જ રીતે આપણે ધીમા તાપે બીજી તળી લઈશું. આમાં તેલ બહુ ભરાતું નથી, પરફેક્ટ મોયણ નાખ્યું છે ને આપણે એટલે બહુ જ મસ્ત થાય છે.
ધીમા તાપે બીજી તળી લઈશું, જેટલી આવે એટલી. અને આ થોડી ઠંડી થાય એટલે હું તમને બતાવું, વણ્યા વગરની મેં એક કરી છે એ બી તમને બતાવું કે કેટલી ક્રિસ્પી છે, અને આ બી બતાવું. તો તમે એ રીતે બી કરી શકો વણવી ના હોય તો. ચલો ફ્રેન્ડ, મેં તમને કીધું તો એક વણવી નથી, તો હું એમને તમને કેટલી ક્રન્ચી થઈ છે બતાવું. અંદરથી બી તમે પ્રોપર જુઓ, બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ. નહીં વણો ને તો મેં તમને આ રીતે સાદી રીતે કરશો ને તોય બહુ જ મસ્ત થાય. ખાલી તમારે ધીમા તાપે એને તળવાની. હું તમને ભાગીને બી બતાવું છે, બહુ જ મસ્ત લાગે, બિલકુલ કાચી નથી રહેતી, સોફ્ટ થાય છે. હવે બીજી બતાવું, ગરમ છે હજુ એટલે, અને પ્રોપર બિસ્કિટ જેવી લાગશે તમને. જો જીરું નાખ્યું હશે ને તો જીરા બિસ્કિટ ખાતા હોય ને એવું લાગશે. બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો અને ધીમા તાપે તળજો એકદમ. અને નોનસ્ટિક કાં તો જાડું વાસણ તળવા માટે મૂકજો, કશું જ નહીં થાય. પૂરી તમે કદાચ તળવા મૂકીને આગા પાછા થઈ ગયા હશે ને તો બી ચાલશે ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. ચલો પૂરી બી તળાઈ ગઈ છે, મળીએ આગળના નવા બ્લોગમાં.